વૈશાખ અમાવસ્યા 27 કે 28 એપ્રિલ સ્નાન દાન માટે શુભ સમય. આજે એક કામ કરો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે 2025માં વૈશાખ અમાવસ્યા ક્યારે છે, પૂજા અને સ્નાન દાનનો શુભ ઉપવાસ, પૂજા પદ્ધતિ અને આ દિવસે કરવાના ઉપાયો વિશે. નમસ્તે મિત્રો, તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં આપનું સ્વાગત છે. શાસ્ત્રોમાં અમાસ તિથિનું વિશેષ મહત્વ છે. વૈશાખ મહિનામાં આવતી અમાવાસ્યાને વૈશાખ અમાવસ્યા કહેવાય છે. પવિત્ર નદીમાં સ્નાન દાન, પૂર્વજોનું તર્પણ અને જ્યોતિષીય ઉપાયોની દ્રષ્ટિએ અમાસ વધુ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બને છે. ચાલો જાણીએ કે 2025માં વૈશાખ મહિનાની અમાસ ક્યારે છે, પૂજા અને સ્નાન દાનનો શુભ સમય, આ દિવસે પૂજા કરવાની પદ્ધતિ અને કયા ઉપાયો કરવા. વૈશાખ અમાવસ્યા શુભ મુહૂર્ત વર્ષ 2025માં વૈશાખ અમાવસ્યા 27 એપ્રિલ રવિવારના રોજ છે. અમાસ તિથિ 27 એપ્રિલે સવારે 4:49 વાગ્યે શરૂ થશે અને 28 એપ્રિલે રાત્રે 1 વાગ્યે સમાપ્ત થશે. સ્નાન અને દાન મુહૂર્ત સવારે 4:17થી 5 વાગ્યા સુધી રહેશે. અભિજીત મુહૂર્ત સવારે 11:53થી બપોરે 12:45 સુધી. ચાર મુહૂર્ત સવારે 7:23થી 9:01 સુધી. લાભ મુહૂર્ત સવારે 9:01થી 10:40 સુધી. અમૃત મુહૂર્ત સવારે 10:40થી 12:19 સુધી રહેશે. વૈશાખ અમાવસ્યા પદ્ધતિ. અમાવસ્યાના દિવસે સૂર્યોદય સમય કુબુત સ્નાન કરો અને પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. આ પછી ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને તેમની પૂજા કરો. સાંજે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો અને મંત્રોનો જાપ કરો. ઉપવાસ પછી જરૂરિયાતમંદોને ભોજન આપો અને તમારી ક્ષમતા મુજબ દક્ષિણાનું દાન કરો. વૈશાખ અમાવસ્યાનો ઉપાય. અમાવસ્યાના દિવસે તુલસીની માળાથી ગાયત્રી મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. અમાસની સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ રહે છે. આ દિવસે ચોખા, તલ, કપડાં, ગોળ અને લોટનું દાન કરવાથી શનિ અને ચંદ્ર સંબંધિત દોષ દૂર થાય છે. અમાસના દિવસે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરવો શુભ રહે છે. મિત્રો, જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ બધી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.